જીઆઈડીસીની, મારું નામ પ્રથમ તો દર્શન ઠક્કર છે. હું પ્રાદેશિક મેનેજર જીઆઈડીસી વિદ્યાનગર છું. અત્યારે લગભગ 4000 ચોરસ મીટર એટલે કુલ 40,000 ફૂટની અંદર અન્ય આ દરેક જે ઈસમો છે તેમણે કબજો કરેલો છે. તે પૈકી એક આ પાકું સ્ટ્રક્ચર છે જે અમારે દૂર કરવાનું છે અને જે કોર્ટ મેટર હતી તે પણ જીઆઈડીસીના પક્ષમાં નિર્ણિત થયેલી છે, જેથી આ દબાણ અમે અત્યારે દૂર કરી રહ્યા છીએ. તથા જે કોઈ પણ દબાણ કરતા છે તેઓને જીઆઈડીસીએ વખતો વખત નોટિસો આપી છે. કેટલાક દબાણકર્તાઓએ દિવાળી પહેલાં ખાલી કરી દેવાના, અમને ગયા વર્ષે દિવાળી પહેલાં ખાલી કરવાની અમને લોકોને બાહેધરી લેખિતમાં નોટરાઇઝ કરીને આપી છે, તેમ છતાં દૂર નથી કર્યું. એટલે હવે ત્યારબાદના જે પ્રક્રિયાઓ હાથ ધરી અને દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સાહેબ, એના જે સ્થાનિકો છે એમને એવું કહેવું છે કે 3 દિવસ પહેલા જ નોટિસ લગાવી છે.
નહીં, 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 પૂરતી પ્રક્રિયા અનુસરવામાં આવી છે અને એ લોકોને જણાવીને જ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને સ્વેચ્છાએ તે લોકો દૂર પણ કરી રહ્યા છે અને દૂર કરતા હોય તો અમે લોકો એમને મદદ કરવા માટે પણ તૈયાર છીએ.
સાહેબ, આ લોકોને કોઈ બીજી હવેજમાં જગ્યા આપવાની કે એવું કશું કોઈ પ્લાનિંગ ખરું?
અનધિકૃત દબાણ કરતા છે, નિગમની જમીન ઉપર પગ પેસરો કરેલો છે. દબાણ દૂર કરતી વખતે તેમનો માલ સામાન છે તે જાતે દૂર કરી દે તે જીઆઈડીસી મદદ કરી શકે છે.